તો અમદાવાદમાં વરસાદ અટક્યો પણ હાલાકી જેમની તેમ છે, યથાવત છે. વરસાદ બંધ થવા છતાં પણ અનેક વિસ્તારો હજુ પણ પાણીમાં ગરકાવ થયેલા જોવા મળી રહ્યા છે. નારોલ વિસ્તારના રસ્તા અને સોસાયટી પાણીમાં ગરકાવ થયેલા છે. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી થઈ રહી છે, ત્યારે પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થાની લોકો માંગ કરી રહ્યા છે અને લોકોની જે માંગ છે, લોકોની જે તકલીફ છે તે ક્યારે એએમસી સમજશે તે સૌથી મોટો સવાલ છે.
અમદાવાદમાં આજે મેઘરાજા મન મૂકીને વરસ્યા છે અને હજી પણ વરસી રહ્યા છે. બપોર બાદ વરસાદનો ક્યાંક બીજો રાઉન્ડ શરૂ થયો હોય તેવું લાગી રહ્યું છે અને ધીમી ધારે વરસાદ શરૂ થયો છે, પરંતુ પાણી ભરાવાની સમસ્યા હજી પણ યથાવત છે, કારણ કે ગઈકાલે રાત્રે અને આજે સવારથી બપોર દરમિયાન ખૂબ જ વધુ પ્રમાણમાં વરસાદ પર પડ્યો. પરિણામે શહેરના જુદા જુદા વિસ્તારોમાં મોટા પ્રમાણમાં પાણી ભરાયા છે. આપ જોઈ શકો છો નારોલ સર્કલ શહેરનો, કે જે ટ્રાફિકથી ખૂબ જ ધમધમતો રહે છે. નરોડા તરફથી આવતો જે રસ્તો છે એક તરફનો જાણે કે વિશાળ સરોવર બની ગયું છે, કારણ કે ચારે તરફ ફક્ત ને ફક્ત પાણી જોવાઈ રહ્યા છે, રોડ તો દેખાઈ જ નથી રહ્યો. પરિણામે પાણી જે છે રોડની સાઈડમાં આવેલી દુકાનો છે ત્યાં સુધી પહોંચી ગયા છે અને તેની અંદર કેટલાક ટુ વ્હીલર છે તે પણ પડેલા જોઈ શકાય છે. એટલે ફરી એકવાર વરસાદ શરૂ થતાં પાણી નિકાલની સમસ્યા સામે દેખીતી ઊભી થઈ ગઈ છે અને આ પાણીનો નિકાલ ક્યારે થશે તે હજી સ્પષ્ટ નથી થઈ રહ્યું. કેમેરા પર્સન અમિત મકવાણા સાથે અર્પણ કાયદાવાલા, ઝી.